વાલા આજ કેવો વિચાર કરવા લાગ્યો છે આ દીકરી દરજ ગાય માતાને સાણલો કરવા આવે છે તો આ કોની विक्री છે તો ચાલ મારા પ્રભુને જઈને વાત કર આવી રીતે એક વાર ડાલીબાઈ જોઈ અને રામદેવજી બાપાને સંદેશો દેવા માટે ગોવાળ ચાલી નીકળ્યો છે અને રામદેવજી બાપા રણુજા ની અંદર બેઠા હોય અને એ ગોવાળ રામદેવજી બાપા ને આજ શું કહેવા લાગ્યો છે જે આપણી ગૌશાળાની અંદર જે તમારી રામેતી અને માનેતી ગાય છે તેને એક દીકરી દરરોજ સાણલો કરવા આવે છે અરે ભાઈ ગોવા શું કહે છે મારી રામેતી અને માનેતી ગાય ને દરરોજ એક દીકરી સાણલો કરવા આવે છે અરે ભાઈ ગોવા તો ચાલો આપણે ગૌશાળાની અંદર જઈએ અને તે કોની દીકરી છે એમ આપણે એને પૂછી લઈએ ડાલીબાઈ ગૌશાળાની અંદર ગાય માતાને ને કરે છે અને રામદેવજી બાપા અને ગોવાળ ગૌશાળામાં આવે ત્યારે એ ગોવાળ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે આજે પણ ગાય કરવા આવી અરે હા ભાઈ ગોવા અરે બેન તું કોની દીકરી છે અને શું તારું નામ છે અને શું તારા માતા પિતાનું નામ છે બેન 哎呀！<music>

ગાય માતાને ચાંદલો કરવાનો વ્રત નથી પણ જ્યારે હું આ ગાય માતાને ચાંદલો કરવા આવું છું ત્યારે તમારા દર્શનનો લાભ મળે હા અરે બેન તો આ તારા હાથમાં શું છે ના પ્રભુ મારા હાથમાં કંકોને છે અરે બેન તો તમે મને ચાંડલો કરો ને બેન અરે ના પ્રભુ આપ તો ઉજળા વરણ છો અને આપ તો મોટા રાજવીના રાજવીર છો અરે પ્રભુ અમે તો એક ના નાના ઘરના સિંહ જો અમારાથી તમને જાણતા જાણતા ડાક્યો હોય પ્રભુ તો તમારે ના પડે પ્રભુ અરે ના ડાલી બેન ના તમે આવું ના બોલો મારી બેન આ બધાય રીત રિવાજ આ સમાજ ઉભો કરે છે અને મારે મન તો ડાલી બેન જો આધારે વરણ છે ને એક સરખા છે બેન એક સરખા છે બેન અરે ડાલી બેન તમે મને સાયન લો કરો બેન સાઈન લો કરો બહુ સર

તો હું પણ મારા ઘર બાજુ એ આવજો વીરા એ આવજો ડાલીબેન એ આવજો વીરા એ આવજો ડાલીબેન આવી રીતે રામદેવજી બાપાએ ડાલીબાઈને બેન બનાવ્યા છે અને ડાલીબા એમના ઘર તરફ ચાલી નીકળ્યા છે અને રામદેવજી બાપા રંગ મહેલ તરફ ચાલી નીકળ્યા છે અને અજમલ રાજા રંગ મહેલ ની અંદર બેઠા હોય અને રામદેવજી બાપા ગૌશાળામાંથી એમના બાપુજી પાસે આવે છે મહેલ ની અંદર અજમલ રાજા માતા વિણદેવ અને પ્રધાનજી હોય છે અને રામદેવજી બાપા માતા પિતાને આજ શું કહેવા લાગ્યા છે

ગાય માતાની સેવા કરવા રાખી લઈએ તો અરે પડે ને બેટા અરે હા પિતાજી તમે કોઈ આપણા રાજમાંથી એવા માણસ ને ભગતને તેડવા મોકલો કે તેડી આવે અને આપણે અખૈયા ભગતને પૂછી લઈએ બહુ સારું બેટા હું હમણાં જ આપણા રાજમાંથી અખયા ભગત ને ઘેરે તેડવા મોકલું બહુ સારું પિતાજી અરે ભાઈ તું આથી અખયા ભગતને ઘેરે જા અને અખયા ભગત ને ઘેરે જઈ એને તું આટલું કહેજે કે અમારા મહારાજા એ તમને રાજમાં બોલાવ્યા હા મહારાજા હું હમણાં જ જાઉ છું અને અખયા ભગતને તેડી

અખયા ભગત અને તેમના ધર્મ પત્ની એમના ઘરે બેઠા હોય અને ડાલીબાઈ ગૌશાળામાં ગાય માતાને સાંજનો કરવા માટે ગયા છે ઘણી વાર લાગી એમની ચિંતા કરે છે ત્યારે અખયા ધર્મ પત્ની અખયા ભગતને આમ તેમ જોતા આ શું કહેવા લાગ્યા છે

ડાલીબાઈની સામે જાય એવામાં હસતા રમતા ડાલીબાઈ એમના ઘર તરફ ચાલ્યા આવે છે ડાલીભાઈ હરખમાં જોઈ એમના બાપુજી શું કેવા લાગ્યા છે ત્યારે ડાલીબાઈ એમના બાપુજીને અને માતાજીને શું કહેવા લાગ્યા છે અરે હા બાપુજી અરે હા માતાજી હું આપણા ગૌશાળામાં ગાય માતાને સાંડો કરવા ગઈ હતી ત્યારે રામદેવજી બાપાએ મને કીધું કે અરે બેન તું મને ચાંદલો કર તેથી જ મેં રામદેવજી બાપાને ભાઈ માયના છે અને એમને મને બેન માની છે આવી રીતે અખયા ભગત અને તેમના ધર્મ પત્ની દાલીબાઈને શિખામણ આપે છે એવામાં રાજમાંથી એક માણસ અખિયા ભગતના ઘરે આવ્યા છે અને એ માણસ શું કહેવા લાગ્યો હરે અખિયા ભગત હું રાજમાંથી આવ્યો છું અને હું તમને તેડવા માટે આવ્યો છું તો ચાલો મારી સાથે તમે રાજ દરબારમાં બહુ સારું ભાઈ થોડી વાર ઉભા ભાઈ હમણાં તમારી સાથે આવી છે બહુ સારું ભાઈ અરે સચી રાજમાંથી માણસ આપને તેડવા આવ્યો છે કઈ પણ આપણી દીકરીને ફરિયાદ તો નહીં હોય ને તો તમે ડાલી અને હું આપણે તૈયાર રાજ દરબારમાં જઈશ હા સ્વામીનાથ મને પણ એક વિચાર આવે છે આપણે દીકરી ડાલી ને કઈ ફરિયાદ તો નહીં હોય ને તો તો આપણે રાજ નો માણસ આવ્યો છે તો ચાલો આપડે ત્રણેય એની સાથે લઈશું ના બહુ સારો તો સારો ભાઈ અમે તમારી સાથે આવી નથી રાજ દરબારમાં તો સારો ભાઈ